જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે ગુરુ દત્તાત્રેય ભગવાનના જન્મની કથા વિશે જાણીશું કે તેમનો જન્મ કેવી રીતે થયો અને દત્તાત્રેય નામ કેવી રીતે પડ્યું. ભગવાન દત્તાત્રેય હિન્દુ ધર્મના અગત્યના દેવતા છે, જેમને ત્રિદેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સંયુક્ત અવતાર તરીકે માનવામાં આવે છે. તેઓ તપસ્વી, યોગી અને આધ્યાત્મિકતાના શ્રેષ્ઠ પ્રતીક છે. દત્તાત્રેય મહારાજને ગુરુ તત્વના સ્વરૂપ તરીકે પૂજવામાં આવે છે. તેઓ આત્મજ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને શાંત સ્વભાવ માટે પ્રસિદ્ધ છે. ધર્મગ્રંથો અનુસાર ભગવાન દત્તાત્રેયને ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવે છે. તેમના અવતારની પાછળ એક પ્રેરણાદાયક કથા સંકળાયેલી છે, જે પતિવ્રતા ધર્મ અને નારીના શીલતાની મહિમાનું ઉદાહરણ બની રહી છે. દત્તાત્રેય ભગવાનના પિતાનું નામ અત્રિ મુનિ અને માતાનું નામ અનસુયા હતું. અત્રિ મહર્ષિ ભગવાન બ્રહ્માના માનસપુત્રો પૈકી એક હતા અને અનસુયા બહુ પવિત્ર તથા પતિવ્રતા સ્ત્રી હતી. તેમની પતિવ્રતા શક્તિથી દેવતાઓ પણ ચકિત હતા. એ સમયે દેવલોકમાં માતા લક્ષ્મી, માતા પાર્વતી અને માતા સરસ્વતી વચ્ચે વાતચીત ચાલી રહી હતી. એ ત્રણેય દેવીઓએ પોતાના પતિઓ માટે કરેલા પતિવ્રતાના સંકલ્પો પર ગર્વ અનુભવ્યો. દરેક દેવીને ખાતરી હતી કે વિશ્વમાં તેમના જેટલી પતિવ્રતા નારી કોઈ નથી. આ ત્રણેય દેવીઓના મનમાં પતિવ્રતાના ભાવમાં ઉદ્ભવેલો અહમભાવ જાણીને ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માજીએ એક દેવી લીલા રચવાનું નક્કી કર્યું. તેમણે નારદ મુનિને આ કામમાં સંકેત આપ્યો. નારદજી દેવલોકમાં પધાર્યા અને હળવી હાસ્યમુખ વાતચીતમાં તેમનો વિષય માતા અનસુયા તરફ વળ્યો. નારદજીએ જણાવ્યું કે પૃથ્વી પર રહેનારી ઋષિ અત્રિની પત્ની અનસુયા જેવી પવિત્ર અને પતિવ્રતા સ્ત્રી તો સમગ્ર જગતમાં કોઈ નથી. આવું સાંભળીને ત્રણેય દેવીઓને આશ્ચર્ય અને અમુક અંશે ઈર્ષ્યા પણ થઈ. તેમણે આ વાત ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માજી સમક્ષ રાખી અને જણાવ્યું કે જો પૃથ્વી પર કોઈ સ્ત્રી અમારા કરતાં વધુ પતિવ્રતા હોવાનો દાવો કરે છે તો તેની પરીક્ષા તો લેવી જ જોઈએ. ત્રિદેવોએ દેવીઓની વાત મંજૂર કરી અને અનસુયાનું પતિવ્રત પરખવા પૃથ્વી પર ઉતર્યા. તેઓ ત્રણેય સાધુના રૂપમાં ઋષિ અત્રિના આશ્રમના દ્વારે આવ્યા. એ સમયે ઋષિ અત્રિ આશ્રમમાં હાજર ન હતા. અનસુયા આશ્રમમાં એકલી હતી. ત્રણેય સાધુઓએ અનસુયાને કહ્યું કે તેઓ ભૂખ્યા છે અને ભોજનની માગણી કરી. અનસુયાએ ભોજન આપવા સંમતિ આપી, પણ સાધુ રૂપે આવેલા દેવોએ એક શરત મૂકી કે તમે નિર્વસ્ત્ર થઈને ભોજન આપશો તો જ અમે સ્વીકાર કરીશું.
આવું સાંભળીને અનસૂયા મૂંઝાઈ ગઈ. એક તરફ પતિવ્રતા ધર્મ અને બીજી તરફ અતિથિ ભોગનો ભંગ, બંનેમાં પ્રશ્ન હતો. પછી તેણે પોતાના પતિનું સ્મરણ કર્યું અને મનથી પ્રાર્થના કરી કે જો હું સાચી પતિવ્રતા સ્ત્રી છું તો આ સાધુઓ બાળરૂપ ધારણ કરી લે. જેમ તેણે કહ્યું કે તેમ જ ત્રણેય દેવો તરત જ શિશુ બની ગયા અને રડવા લાગ્યા. અનસૂયાએ પ્રેમથી તેમને ખોળામાં લીધા, સ્તનપાન કરાવ્યું અને પારણામાં સુવડાવ્યા. જ્યારે ઋષિ અત્રિ પાછા આવ્યા ત્યારે અનસૂયાએ તેમને આ સમગ્ર વાત શાંતિપૂર્વક વર્ણવી. આ સાંભળીને ઋષિ અત્રિ ખૂબ આશ્ચર્યચકિત થયા, પણ સાથે ગર્વ અનુભવી રહ્યા હતા. આ તરફ ત્રિદેવો પોતાના લોકમાં પાછા ના ફરતા દેવી સરસ્વતી, દેવી લક્ષ્મી અને દેવી પાર્વતી ચિંતામાં પડી ગઈ. તેઓ ખૂબ વ્યાકુળ થઈ ગયા કે ત્રિદેવ ક્યાં ગયા? ત્યારે દેવદૂત નારદજી ત્યાં પહોંચ્યા અને ત્રણેય દેવીઓને આ આખો પ્રસંગ સમજાવ્યો કે ત્રણેય દેવો અનસૂયા માતાની પતિવ્રતા પરીક્ષા લેવા માટે પૃથ્વી પર ગયા હતા, ત્યાં હવે બાળરૂપે રહી ગયા છે. આ સાંભળીને ત્રણેય દેવીઓ પૃથ્વી પર આવી અને અનસૂયાની પાસે ક્ષમા યાચના કરી. દેવીઓની ભક્તિ અને નમ્રતા જોઈને અનસૂયાએ ત્રિદેવોને તેમના મૂળ સ્વરૂપમાં ફેરવી દીધા. ત્રણેય દેવો ખૂબ પ્રસન્ન થયા અને અનસૂયા તથા ઋષિ અત્રિને વરદાન આપવાનું કહ્યું. ત્યારે ઋષિ અત્રિએ નમ્રતાથી પ્રાર્થના કરી કે મને એવું સંતાન આપો કે જેમાં ત્રણેય દેવોની શક્તિઓ હોય, સર્જનના ગુણો બ્રહ્મા જેવા, પાલન વૃત્તિ ભગવાન વિષ્ણુ જેવી અને સંહારની શક્તિ ભગવાન શંકર જેવી હોય. ત્રિદેવે તેમના આશીર્વાદ સ્વરૂપે એવો પુત્ર આપ્યો જેનું નામ દત્ત રાખવામાં આવ્યું. દત્ત એટલે દેવી દેવતાઓ તરફથી આપેલો પુત્ર. તેમજ એ પુત્ર મહર્ષિ અત્રિના ઘરમાં જન્મ્યો હતો એટલે તેને આત્રેય પણ કહેવામાં આવ્યું. આ રીતે તેમનું નામ દત્તાત્રેય પડ્યું. અન્ય શાસ્ત્ર મુજબ પણ કહેવાય છે કે ભગવાન બ્રહ્માના અંશમાંથી ચંદ્રદેવ, ભગવાન શંકરના અંશથી મહર્ષિ દુર્વાસા અને ભગવાન વિષ્ણુના અંશથી દત્તાત્રેય પ્રગટ થયા. દત્તાત્રેય ભગવાનને વિવિધ ધર્મગ્રંથો અને સદગ્રંથોમાં ઘણા નામો અને ઉપાધિઓથી સંબોધવામાં આવ્યા છે, જે તેમના વિશિષ્ટ ગુણો અને સ્વરૂપને દર્શાવે છે. જેમ કે મહાયોગી, સત્યાનંદ, દિગંબર, અવધૂત, મહાજ્ઞાનપ્રદ, ચિદાત્મક, સિદ્ધિસેવિત, ઉન્મત્ત આનંદદાયક.
તો મિત્રો, જો તમને આ વાર્તા સાંભળવાની મજા આવી હોય તો નીચે કોમેન્ટમાં જય ગુરુ દત્તાત્રેય લખીને જરૂર જણાવજો. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને દત્તાત્રેય ભગવાને 24 ગુરુ કોને અને કેમ કર્યા હતા તે જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી vartaratna ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.